કોળિયાકખાતે ફસાયેલા તમામ લોકોનું સફળતાપૂર્વક થયું રેસ્ક્યુ. કોળિયાક ખાતે તમિલનાડુથી આવેલા ઓગણત્રીસ જેટલા પ્રવાસીઓ પાણીના પ્રવાહમાં બસમાં ફસાયા હતા. ફસાયેલા મુસાફરોને બચાવવા ગયેલા આઠ રેસ્ક્યુના લોકોનો ટ્રક પણ પાણીમાં ફસાયો હતો. આઠ કલાકની જહેમત બાદ તમામ મુસાફરોનું કરવામાં આવ્યું સફળતાપૂર્વક રેસ્ક્યુ. તમામ લોકોનો થયો આબાદ બચાવ. તમામનો બચાવ થતાં તંત્રએ રાહતનો લીધો શ્વાસ. ચારથી વધુ એકસો આઠને ખડે પગે રાખવામાં આવી હતી. તમિલનાડુના મુસાફરો હેમખેમ બહાર આવતા લોકોની આંખોમાં આંસુ જોવા મળ્યા. ફસાયેલા તમામ મુસાફરોએ પ્રશાસનનો રડતી આંખે આભાર વ્યક્ત કર્યો. ડોક્ટરોની ટીમ દ્વારા સ્થળ પર મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું.
ભાઈ લાઈટ પડવા દે ભાઈ. તારી લાઈટ આવે યાર, નીચે કર મોબાઈલ.
છ ફૂટ છ ફૂટની લાકડી એ ફાયર.
ये सामने मंदिर है, वो जो बस है ना उसके पीछे मंदिर है। अभी अंधेरा है तो आपको उसका वो दिखता नहीं है, शिखर जो होता है ना, लेकिन वहाँ पे मंदिर है, वहाँ पे एक जनगड़ा है। ये इधर आ
छह छह आदमी आइए, चलो आप चलो। હા બસ આપણે બરોબર. હાલો તો આવી જાઓ, હાલો લઈ લો, હાલો બાઈક લઈ લો, આ જઈએ સર, આઈએ. અચ્છા એવું કીધું.
અલા ભાઈ આ બધા કાઢો, બધા માણસોને કાઢો યાર.
એ ભાઈ બીજો ટ્રક લેવો છે ને? હા હા લઈ લો.
અમિત લાવો તો હલે વિપુલ ભાઈ લ્યો. હલે હલે હાલો હલે હાલો. એન્ડી એન્ડી એક વોકથ્રુ મારવું છે. એન્ડી મારે વોકથ્રુ હાવ બાકી છે. મારે હાવ હાલો વિપુલ હાલો જલ્દી હાલો. એન્ડી વાયર છે, એન્ડી વાયર છે, એન્ડી.
લેવા દો દાદા.
લઈ લે હવે, એક વીડિયો લઈ લે બેટા, ઊભો રાખી દે ગમે એને.
એ યાર.
હા, ક્લીનર હતા, ક્લીનર એ ચોપડા હારે રાખે તો વાંધો નહીં.
આ જાઓ.
અરે યશપાલભાઈ.
સંખ્યા તો ન થઈ હો સાહેબ.
નવ બાવીસ.
તો ચાર ઓલી બાજુ.
ભાવનગર જિલ્લાના નિષ્કલંક મહાદેવ દક્ષિણ ભારતમાંથી યાત્રિકોની એક બસ દર્શન કરી અને ભાવનગર તરફ આવતા વચ્ચે વરસાદી પાણીના વહેણમાં ફસાઈ ગઈ હતી. ફસાયા બાદ સ્થાનિક લોકોને અને ભાવનગર જિલ્લા તંત્રને ખબર પડતા તાત્કાલિક તમામ અધિકારી, જવાબદાર કર્મચારીઓ સ્થળ ઉપર પહોંચ્યા હતા. એક મોટી ટ્રક મોકલી અને બસના ગ્લાસ તોડી અને ટ્રકમાં તમામ યાત્રિકોને બેસાડી દેવામાં આવેલા હતા. કમનસીબે જે ટ્રક પાણીમાં મોકલવામાં આવેલી એનું એન્જિન ખરાબ થતાં એ પણ ત્યાં અટવાઈ રહી હતી. ત્યારબાદ પાણીનો, વરસાદી પાણીનો જે પ્રવાહ હતો એ ખૂબ વધતો હતો, એટલે કોઈ બીજું મોટું વાહન અંદર જઈ શકે એવી શક્યતાઓ નહોતી. આ સમગ્ર સમયગાળા દરમિયાન એનડીઆરએફની ટીમ પણ સ્થળ ઉપર પહોંચી હતી. એનડીઆરએફની ટીમથી પણ ટ્રક સુધી પહોંચવું ખૂબ મુશ્કેલ હતું. ધીમે ધીમે વરસાદ ઓછો થયો, પાણીનો પ્રવાહ ઓછો થતાં એક ત્રીજા નંબરની ટ્રક મૂળ જગ્યાએ મોકલવામાં આવી અને તમામ યાત્રિકોને એમાં બેસાડી અને કિનારે લઈ આવવામાં આવેલા છે. તમામનું મેડિકલ ચેકઅપ કરી દેવામાં આવેલું છે. કલેક્ટર તંત્ર દ્વારા રહેવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને અત્રેથી ભાવનગર ખાતે તમામ યાત્રિકોને લઈ જવામાં આવેલ છે.
આવી જાવ ને બધા બધા મિત્રોને બોલાવી.
अहमदाबाद से आए हैं, वैसे दिल्ली से।
अच्छा, बस में कितने यात्रिक सवार थे
फिफ्टी सिक्स। वो हादसा क्या हुआ?
और कहाँ पर आप?
हमको कम
हादसा किस तरह से हुआ?
हादसा सवेरे गए थे, अब पहली बार आए इधर, हमें तो पता नहीं था भाई। अब तो सवेरे सूखा था बिल्कुल। अब चले तो बारिश से हमें ये थोड़ा था भाई बारिश का इतना पानी आएगा, चले थोड़ा अंदर में थोड़ा पानी होगा ये अपना चले तो पानी हेडलाइट में पानी लगते तो लाइट।
એ ભાઈ,
આજે જે બે બે દિવસથી આપણા ઉપરવાસના અંદર ખાસો વરસાદ પડી રહ્યો છે, સતત વરસાદ પડી રહ્યો છે. અહીંયા આ તમિલનાડુના જે યાત્રિકોની બસ છે એ લોકો અહીંયા કોળિયાક મંદિરના દર્શને આવતા હતા અને એ લોકોને આ જે ડ્રાઈવર કદાચ અજાણ્યા હશે, ગામના લોકોએ થોડું એમને ધ્યાન તો દોર્યું હતું કે ભાઈ આ પાણી જરા ફાસ્ટ છે, થોડું ગાડી હમણાં રહેવા દઈએ, પણ સમહાવ ધ્યાન બહાર ગયું, એ અંદર ગયા. પાણીના ધક્કાથી બસ અડધી કોઝવે ઉપર રહી, અડધી પાણીમાં ગઈ. પછી પહેલાં સ્થાનિક લોકો, આપણા સ્થાનિક ગામના લોકો, સ્થાનિક આગેવાનો, પોલીસ ડિપાર્ટમેન્ટ, અમારા રેવન્યુ ડિપાર્ટમેન્ટના અમારા મામલતદારને, અમારા પ્રાંત ઓફિસર, ધીમે ધીમે અમે લોકો પણ, હું મ્યુનિસિપલ કમિશનર સાહેબ અને એસપી સાહેબ, ફાયર બ્રિગેડની ટીમ અમારી પણ પહેલાં ભાવનગરથી આવી ગઈ હતી અને આ ઉપરાંત અમને મોડી રાતે એનડીઆરએફ પણ ઉપલબ્ધ થઈ ગઈ હતી. આ બધાના સંયુક્ત સહયોગથી આજે આપણે આટલી મોટી સંખ્યાના આપણે મિત્રોને બચાવી શક્યા છે, એ લોકોને સલામત જગ્યાએ લઈ આવ્યા છે. અત્યારે આપ જાણો છો એ મુજબ અમે એમના માટે પ્રાથમિક આરોગ્ય ચકાસણી કરી રહ્યા છે. અત્યારે બસની અંદર કોઈ નાનું મોટું વાગ્યું હોય એના બ્લડ પ્રેશર, ઓક્સિજન લેવલ વગેરે અત્યારે ચેક થઈ રહ્યું છે. આ ઉપરાંત હવે અમને અમને ભાવનગર લઈ જઈશું અને ભાવનગર એમના આરામની વ્યવસ્થા કરી છે અને એમના ભોજનની વ્યવસ્થા કરી છે. અને
એને રાખને ભાઈ, ગોટી ગમે નહીં ગાડી એને ના પાડ.
આવતીકાલના દિવસમાં આવતીકાલના દિવસમાં હજી ફર્ધર જો કોઈ એમને મદદની જરૂર હશે તો અમારી જે જે એમની રિક્વાયરમેન્ટ હશે એ પ્રમાણે અમે લોકો સ્થાનિક તંત્ર તરફથી મદદ. પાણીનો વેગ એટલો બધો છે કે કોઈ પણ પ્રકારનું સાધન નાખવામાં આવે તો આ પહોંચી શકે એમ નહોતું, અહીંયા હોડી ચાલી શકે એમ નહોતી. પાણીનું વેગ બહુ વધારે હતો અને કોઝવેના કારણે એની ડેપ્થ નહોતી મળતી, એટલે નાવ જેવું પણ સાધન અંદર ઉતારવું શક્ય નથી. એ અમારી પાસે ફાયર બ્રિગેડ પાસે જે સાધનો હતા એ બધા ઉપલબ્ધ સાધનોથી અમે લોકોએ પ્રયત્ન કર્યો.